વિધાનસભાના અધ્યક્ષ શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબની અધ્યક્ષતામાં થરાદ તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આજ રોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબની અધ્યક્ષતામાં થરાદ તાલુકાના હાતાવાડા, વાતડાઉ, વારા, ખારાખોડા, બેવટા સહિતના ગામોમાં લાભાર્થીઓ સાથે સંવાદ અને તેમજ યોજનાકીય લાભો આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લાભાર્થીઓને અધ્યક્ષશ્રીના હસ્તે સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો સીધો લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષશ્રી અને થરાદના ધારાસભ્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર છેવાડાના માનવી સુધી કોઈ જાતિ ધર્મનો ભેદભાવ રાખ્યા વગર સૌનો સાથ, સૌનો વિકાસ માટે પ્રતિબદ્ધ છે અને આ રથ દ્વારા સંકલ્પથી સિદ્ધિ સુધી દરેક નાગરિકો માટે મોદી સરકારની તમારા ઘર સુધી ગેરંટીવાળી ગાડી આવી છે, તો આ રથની યોજનાથી કોઈ વંચિત રહી ન જાય એવી વિનંતી કરી હતી. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે 2 લાખ રૂપિયા સુધીની બીમારી માટે આ કાર્ડ આપ્યું હતું, ત્યારે ઘણા બધા આરોપ લગાવતા હતા કે યોજનાથી રાજ્યની તિજોરીઓ ખાલી થઈ જશે, પરંતુ જનસેવા એ જ પ્રભુ સેવાથી વરેલા મોદી સાહેબે વડાપ્રધાન બની પૂરા દેશને આયુષ્માન કાર્ડ લાવી લાખો ગરીબો લોકોના જીવનને સુખમય બનાવ્યા છે. વધુમાં શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે થરાદની વિકાસની આગવી હરોળમાં ઊભું રહે તે માટે નવી જીઆઈડીસીની મંજૂરી તેમજ થરાદ અને આસપાસના વિસ્તાર માટે પાણીની સમસ્યાઓ બહુ મોટી સમસ્યા હતી, એના નિવારણ માટે રાજ્ય સરકારે 1400 કરોડ રૂપિયા જેટલી મોટી રકમ આપીને આ પંથકને હરિયાળો બનાવવા માટેનું આપણા સૌનું સપનું પૂરું કરવા બદલ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. સર્વજન હિતાય સમભાવની ભાવના થકી સરકાર દેશને નવી ઊંચાઈએ લઈ જવામાં પ્રતિબદ્ધ છે તેમ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, બનાસકાંઠા, ભાભર સુઈગામ.
એક્સિડન્ટ થયો એની બાજુવાળો ફોન કરે, ખાલી 108 ડાયલ કરે, સરકારની ગાડી તાત્કાલિક ત્યાં પહોંચી જશે, એને હોસ્પિટલ લઈ એની સારવાર આપવાનું કરશે. પછી એના ઘરના પૂછશે કે ભાઈ આ કોનો છોકરો છે, શું છે, પહેલા એના જીવ બચાવવાનું કામ કરો. અને 108ની વ્યવસ્થા આપણા દેશની અંદર ગુજરાતથી આપણે ત્યાંથી શરૂઆત થઈ.
બસ રૂપા બસ.
હવે તો અલગ અલગ જગ્યાએ પણ, અને માત્ર એક્સિડન્ટ પૂરતું નહીં, બીમાર હોય, ડિલિવરીનો પ્રસંગ હોય, બેન દીકરીનો ઘરેથી કોઈ ફોન કરે તો તાત્કાલિક આવીને ગાડી લઈ જાય, દવાખાના સુધી પહોંચી જાય. કોઈને એટેક આવ્યો હોય તાત્કાલિક ફોન કરે એટલે દવાખાને લઈ જવાનું કામ કરે. આજે એક નવી યાત્રા પ્રજા કલ્યાણની ચાલુ થઈ છે. આપણા થરાદમાં પણ મેં તમને કીધું હતું કે એક હોસ્પિટલ આપણે નવી બનાવશું. આમ તો કરોડ આવ્યો તે દાડે મેં વાત કરી હતી કે હોસ્પિટલની.
મંજૂરીનું કામ હાથ ઉપર લીધું છે. ગયા વખતના બજેટમાં 10 કરોડ રૂપિયા આપણે હોસ્પિટલ માટે મંજૂર ગયા વર્ષે કરાવી દીધા. પણ આપણે જે પ્રમાણની હોસ્પિટલ બનાવી છે એ પ્રમાણે 10 કરોડમાંથી કામ પતે એવું નથી. એનો કરોડોમાં ખર્ચો થશે, 40થી 50 કરોડ રૂપિયા જેટલો ખર્ચો થશે. આ વખતમાં એની જોગવાઈ કરી અને આ જાન્યુઆરી મહિનામાં એનું કામનું કામ ચાલુ કરી દઈશું. આ જાન્યુઆરી, ડિસેમ્બર છે, જાન્યુઆરીમાં એનું ખાતમુહૂર્ત કરી અને એનું કામ આપણે ચાલુ કરીશું.